ઉનાના રામનગર ખારામાં આવેલ પ્રાથમિક શાળામાં જાગૃત નાગરિક દ્વારા આરટીઆઈની માહિતી મંગાતા મોટો ભ્રષ્ટાચાર બહાર આવતા શિક્ષણ જગતમાં ખળભળાટ મચ્યો છે. ત્યારે ગીર સોમનાથ જિલ્લાના ઉના શહેરમાં રામનગર ખારા વિસ્તારમાં આવેલ પ્રાથમિક શાળામાં આચાર્ય પર ભ્રષ્ટાચાર કર્યો હોવાનો ખુલાસો આરટીઆઈ કાર્યકર્તા ભરતભાઈ રાઠોડ દ્વારા માંગેલ માહિતીના થતા ઉના શિક્ષણ જગતમાં ખળભળાટ મચી ગયો છે. સંપૂર્ણ માહિતી બહાર આવતા ઉના પ્રાથમિક તાલુકા શિક્ષણ અધિકારી વાઢેર સાહેબ તેમજ સ્ટાફ, શિક્ષણ સ્ટાફ રામનગરની પ્રાથમિક શાળામાં આવી પહોંચ્યા હતા. ત્યારબાદ એસડીએમના સભ્યો, મધ્યાહન ભોજન સંચાલકો, આરટીઆઈ કાર્યકર્તા ભરતભાઈ રાઠોડ, ભોલુભાઈ રાઠોડ વગેરેની સાથે રહીને સંપૂર્ણ ઘટનાની તપાસ શિક્ષણ અધિકારી દ્વારા કરવામાં આવી હતી, જેમાં અધિકારી સમક્ષ વાઉચરમાં અમારી સાઇન નથી તેવું નિવેદન આપ્યું હતું. તો ત્યારબાદ શિક્ષણ અધિકારી સાહેબ દ્વારા સંપૂર્ણ રેકોર્ડની તપાસ કરી વાઉચરની ખરાઈ કરતા સંપૂર્ણ રેકોર્ડ જપ્ત કરીને જે કોઈ પણ લોકોએ ભ્રષ્ટાચાર કર્યો હશે તેમના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવાની બાહેધરી આપી હતી. સામાજિક કાર્યકર અને જાગૃત આરટીઆઈ કાર્યકર્તા ભરતભાઈ રાઠોડ દ્વારા આ સંપૂર્ણ ભ્રષ્ટાચાર બહાર આવતા સંપૂર્ણ શિક્ષણ જગતમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. જો આવી જ રીતે ઉના તાલુકામાં અન્ય પણ પ્રાથમિક શાળાઓમાં તપાસ કરવામાં આવે તો અનેક જગ્યાએ મોટો ભ્રષ્ટાચાર બહાર આવી શકે તેમ લોકો ચર્ચા કરી રહ્યા છે.
છે વાળા મનીષાબેન નાથાભાઈ અને હું રામનગર પ્રાથમિક સ્કૂલમાં સંચાલકની નોકરી કરું છું, મધ્યાહન ભોજનના સંચાલકની. અને બાટલાની સબસિડી વિશે વાઉચર મુજબ અમને સહી કરાવેલી છે, તો એ સહી અમે કંઈ જાણતા નથી, કેમ કે અમે સહી કરી જ નથી અને અમને સબસિડી મળી નથી.
તો આ કેટલા સમયથી જે ઘટના હાલે છે, તમને કેટલા સમયથી સાઈન કરી નથી ને તમને ક્યારે ખબર પડી?
અમને કેટલા 7-8 વર્ષથી હું નોકરી કરું, અત્યારે જ મને ખબર પડી છે કે આ સબસિડી મળે છે.
મારું નામ ગોરીબેન મનોજભાઈ રામ. હું મધ્ય ભોજનમાં નોકરી કરું છું, રસોઈ રાંધવામાં, અને હું અધ્યક્ષમાં છે, પણ મેં આમાં સહી કરી નથી. હું કોને સહી કરી મને ખબર નથી.
શેમાં છે?
હું અધ્યક્ષમાં.
એટલે સાઈન કોમાં કરેલી છે?
એસએમસીના અધ્યક્ષ ચોટી કરેલી છે આમાં.
તમે નથી કરી?
નહીં, અધ્યક્ષમાં એટલે આ બધા મારા શેખમાં નથી કરેલી.
એમ તો આ કેટલા સમય, તમને ક્યારે ખબર પડી?
મને બસ આજે જ, અમને કાલની જ ખબર છે સાહેબ, અમને કોણ અહીંયા વાત કરી શકે?
હું સંજય બાબુભાઈ બામણિયા, રામનગર પ્રાથમિક શાળા જે અમારા વિસ્તારમાં આવેલી છે, હું રામનગર ખારા વિસ્તારમાં રહું છું. એ જાગૃત નાગરિક તરીકે મને જાણવા મળેલ કે એક થોડાક દિવસ પહેલાં એક સ્કૂલની અંદર આરટીઆઈ માંગવામાં આવેલી હતી. એસએમસીની જે રચનાઓ થતી હોય, જે ઘણા સમયથી ન એસએમસીના નિયમો મુજબ ન ચાલતી હોય, એવી ભાઈને એક જાગૃત નાગરિકને જાણ થતાં એણે માહિતી માંગેલ. પછી માહિતી સ્કૂલ દ્વારા અમને જે આપવામાં આવેલી એમાં ઘણા એવા વાઉચરો ખોટા, ખોટી સાઇન, એસએમસીની રચનાનો જે સમયગાળો હોય સરકારના નિયમ મુજબ એમાં કોઈ ફેરફાર ન કરવામાં આવે, જે 2 વર્ષ જે એસએમસી બદલાવવામાં આવતી હોય એ પણ ન બદલાવી હોય, એવી અમને જાણ થતાં અમે આગળ રજૂઆત કરેલી. એ રજૂઆતને ધ્યાનમાં રાખી અધિકારીઓએ આજે સ્કૂલની અંદર આજે જે માહિતી ખોટી અને ખોટી વાઉચરોમાં સાઇન લઈ એસએમસીનો જે અભણ લોકોને એસએમસીમાં રાખી અને એનો દુરુપયોગ કરેલી, ખોટી સાઇનો કરેલી એવું માલુમ પડતા આજ અધિકારીઓની હાજરીમાં આ સ્કૂલની અંદર મિટિંગ હતી. એમાં જૂના એસએમસીના સભ્યો, નવા સભ્યોને અમુક જે સભ્યોની ખોટી સાઇન કરેલી અને વાઉચરો એના નામના ફાળવામાં આવેલા અને રકમ એને ચૂકવેલી હોય એવી જાણ થતાં એ લોકોએ સ્વીકારેલું કે અમારી સાઇન નથી, આવી નાણાંઓ અમને કોઈ મળેલા નથી એવું નિવેદન આપી અને અધિકારીઓને એ લોકોએ લેખિત આપેલું છે. એની આગળ એવી તપાસ થાય એવી એ લોકોએ માંગ કરેલી છે. તો આવું સ્કૂલમાં જે જે કંઈ ખોટું થાય છે એનો ન્યાય મળે, ગુનેગારને સજા મળે એવી અહીંની વાલીઓની અને અહીંના રહેવાસીઓની માંગ છે.
આ સ્કૂલ ક્યાં આવેલી છે? આ સ્કૂલ ક્યાં આવેલી છે? કઈ વિસ્તારમાં આવેલી?
આ સ્કૂલ છે ઉના તાલુકામાં રામનગર ખારા વિસ્તારમાં રામનગર પ્રાથમિક શાળા પોસ્ટ કોલોનીની સામે.
તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી, ઉના. આજે રામનગર પ્રાથમિક શાળામાં લગભગ છેલ્લા એક દસેક દિવસથી ફરિયાદ હતી કે ભાઈ શું કહેવાય, આ શાળાના જે તત્કાલીન આચાર્ય હતા એના બાબતથી થોડાક એસએમસી અને બાળકો લેવલના જે પ્રશ્નો હતા એ સંદર્ભે અગાઉ પણ અમારા બંને કેની મિત્રો આવેલા અને થોડીક તપાસ કરેલી. પણ એ પછી એસએમસીની એક અલગથી અમને ફરિયાદ મળેલી કે ભાઈ એસએમસીના જે મેમ્બરો છે, અમારા કુલ 13 મેમ્બરો હોય છે, તો 13 મેમ્બરોમાંથી જે શું કે આચાર્ય, સભ્ય સચિવ, બરાબર, શિક્ષણવિદ, સ્થાનિક કડિયા, બરાબર, અને કોર્પોરેટરશ્રી અને એ પછીના જે મેમ્બરો છે એ મેમ્બરોને કોઈ પણ પ્રકારના એજન્ડા ભજવવામાં નથી આવતા, બોલાવવામાં નથી આવતા અને એકી સાથે 5-5 10-10 સહીઓ કરાવવામાં આવે છે, બરાબર. તેમજ એજન્ડામાં શું છે અને કેવી રીતે નાણાકીય લેવડ દેવડ થાય છે એ બાબતનો જે પ્રશ્ન ઊભો હતો, બરાબર, એ સંદર્ભે આજે આવ્યા છીએ અને તમામ પ્રકારનું રેકર્ડ હાલ મેં જપ્ત લઈ લીધું છે, બરાબર, એની તપાસ કરી રહ્યો છું. અને જે એસએમસીના મેમ્બરો અમારા બેથી ત્રણ બહેનો હતા, બરાબર, એણે એવા નિવેદન પણ આપ્યા છે કે ભાઈ આચાર્યશ્રી દ્વારા અમુક રકમ અમને ચૂકવેલી છે અને અમુક રકમની અમને કોઈ પણ પ્રકારનો ખ્યાલ નથી અને જે વાઉચરની અંદર સહીઓ થયેલી છે એ પણ ખોટી સાબિત ઠરે છે, બરાબર, એ પણ અમે પુરાવા રૂપે લઈ લીધું છે. હાલ તપાસ ચાલુ છે, બરાબર, અને વહેલી તકે આ તપાસ પૂર્ણ કરી અને કાર્યવાહી કરવામાં આવશે.
હું ભરતભાઈ રાઠોડ, હું આ રામનગર ખારામાં જાગૃત નાગરિક છું અને મારા દ્વારા પ્રાથમિક શાળાની 2016થી આરટીઆઈ દ્વારા માહિતી માંગવામાં આવેલી, જેના પુરાવા રૂપે મેં ટીપીઓ સાહેબને રજૂઆત કરેલી, જેણે આજે તપાસ અર્થે આવેલા અને તપાસ કરતા મનીષાબેન વાળાનું ખોટા વાઉચરો મળી આવેલા, જે રકમ ઉપાડેલ છે અને મનીષાબેને પોતાએ સહી કરેલ નથી એવું નિવેદન પણ આજે આપેલ છે. પછી બેન આ દૂધીબેન, એણે એસએમસી ઠરાવોમાં 2016થી મારી પાસે માહિતી છે, તેમાં અનેક જગ્યાઓએ ખોટી સહીઓ થયેલ છે, જે આજે દૂધીબેને પણ નિવેદન આપેલ છે તાલુકા શિક્ષણ અધિકારી સાહેબને. પછી નીમુબેન જેઠવા, જેની પણ એસએમસી ઠરાવમાં ડુપ્લિકેટ સહી થયેલ છે, એણે પણ આજે તાલુકા શિક્ષણ અધિકારીની સામે નિવેદન આપેલ છે. ત્યારબાદ રશ્મિતાબેન ડાભી, જેના નામે ખોટા વાઉચરો ઉધારેલ છે અને તેની સહી થયેલ નથી, તેના વાઉચરો સહિત પ્રૂફ આજે તાલુકા શિક્ષણ અધિકારી સાહેબને આપેલ છે અને તાલુકા શિક્ષણ અધિકારી સાહેબે આજે બાહેંધરી સાથે આ કીધેલ છે કે આ સંપૂર્ણ ચોકસાઈપૂર્વક તપાસ થશે અને જે પણ કોઈ આમાં ગેરકાયદેસર રીતે અને જે ભ્રષ્ટાચાર જેણે પણ કર્યો છે એની ઉપર કાયદાકીય પગલાં લેવામાં આવશે એવી સંપૂર્ણ બાહેધારી સાથે અમને આજે આશ્વાસન આપ્યું છે. બસ એટલી વાત કહી.
ભરતભાઈ, કહી શકાય કયા બિલોમાં કઈ કઈ રીતે ગેરરીતિ આવી છે?
એક તો મનીષાબેનના ગેસ સબસિડીની બાબતના 1700 1700 રૂપિયાના વાઉચરોની અંદર મનીષાબેનને કોઈ જાણ નથી. આજે મેં એને વાઉચરો બતાવતા, મારી આરટીઆઈની માહિતી દ્વારા આજે મનીષાબેનને વાઉચરો બતાવતા મનીષાબેને કીધેલ કે આ મેં સહી કરેલ નથી અને આ કોઈ જાતના પૈસા મને મળેલ નથી. તેના વાઉચરોની પ્રૂફ પણ આજે તાલુકા શિક્ષણ અધિકારી સાહેબ અમારી પાસેથી લઈ ગયા છે અને તેને કોપી આપેલ છે. બાદમાં રશ્મિતાબેન ડાભી, એના પણ વાઉચરો ખોટા સહી કરી અને પૈસા ઉપાડેલ છે, એના પણ વાઉચરોની નકલો આજે તાલુકા શિક્ષણ અધિકારી સાહેબને આપેલ છે અને એનું પણ સ્વીકારેલ છે કે આ પણ ખોટી છે અને સાહેબે પણ તેની તપાસ યોગ્ય કરશે એવી એમને ખાતરી આપી છે.
હું રામનગર ખારામાંથી બોલું છું. મારું નામ જેઠવા નીમુબેન રમેશભાઈ.
આજે સંપૂર્ણ ઘટના જે સ્કૂલમાં બની છે એના વિશે શું કહેશો?
એને વિશે ખોટી સહી લે છે એસએસસીના સભ્યોમાં.
ક્યાં? એટલે
અમને પૂરી માહિતી આપતા નથી એ લોકો, ને પ્રિન્સિપાલ બદલે છે તો અમને કાંઈ જાણ કરતાય નથી કે આ લોકો એસએમસી વર્ષમાં બે બે ત્રણ ત્રણ વાર ઓલું કરે છે, અમને કાંઈ ખબર નથી.
આ ડુપ્લિકેટ સાઇન કરી છે તમારી, ક્યારે ખબર પડી તમને?
હા, ડુપ્લિકેટ એ આજે જ ખબર પડી છે અમને.
માવજી વાઢેર સાથે live 24 news, Gir Somnath.